આગળ વાત કરીએ તો રાહુલ ગાંધી માતા સોનિયાની સીટ રાયબરેલીથી પોતાની ઉમેદવારી નોંધાવી છે. કોંગ્રેસે તેમના નામની જાહેરાત કર્યા બાદ રાહુલે રાયબરેલીથી ઉમેદવારી પત્ર ભર્યું. આ સમયે સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી અને રોબર્ટ વાડ્રા તેઓની સાથે હાજર રહ્યા. સાથે જ અશોક ગેહલોત અને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ હાજર રહ્યા. તો પ્રિયંકા ગાંધી ચૂંટણી નહીં લડે, આ મહત્વના સમાચાર. જ્યારે અમેઠીથી કિશોરીલાલ શર્માને મેદાને ઉતારવામાં આવ્યા છે. કિશોરીલાલને સોનિયા ગાંધીના વિશ્વાસુ માનવામાં આવે છે. ભાજપે યોગી સરકારના મંત્રી દિનેશ પ્રતાપ સિંહને રાયબરેલીથી ટિકિટ આપી છે, જ્યારે સ્મૃતિ ઈરાની અમેઠીથી ચૂંટણી લડી રહ્યા છે. તો પીએમ મોદીના કોંગ્રેસ પર આકરા પ્રહાર સામે આવ્યા છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર બેઠકને લઈને તેમણે વાર કર્યો છે. મેં પહેલા જ કહ્યું હતું શાહઝાદે શહેઝાદા હારી જશે. હવે રાયબરેલીમાં રસ્તો તેઓ શોધી રહ્યા છે. હું પણ કહું છું, અરે ડરો મત, ભાગો મત.
अमेठी से भी इतना डर गए, इतने डर गए, वहां से भागकर अब रायबरेली में खोज रहे हैं रास्ता। ये लोग घूम घूम कर सबको कहते हैं डरो मत। मैं भी आज उन्हें कहता हूं और बड़े जी भर के कहता हूं, अरे डरो मत, भागो मत।
અને હવે વાત કરીશું ગાંધીજીના અપમાનની. રાહુલના વખાણમાં ખુદ કોંગ્રેસ નેતા જ ભાન ભૂલી ગયા. કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુએ બફાટ કર્યો. જાહેર મંચથી કોંગ્રેસ નેતાએ મહાત્મા ગાંધીનું અપમાન કર્યું. રાજકોટમાં પરેશ ધાનાણીના પ્રચારમાં ખુદ કોંગ્રેસ નેતાએ મહાત્મા ગાંધી અંગે બફાટ કરી દીધો. જોકે પોતાના નિવેદનથી વિવાદ થતા ઇન્દ્રનીલે ચતુરાઈથી ખુલાસો કર્યો. ગાંધીજી અંગે પોતાના જ નિવેદનથી વિવાદ થતા કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુએ ભાજપ પર ઠીકરું ફોડ્યું.
પણ મને ખાતરી છે કે મારો નેતા જે આ આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી.
ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી.
આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે.
હા, પહેલાં તો રાહુલજી ભોળા છે એવું મેં નહોતું કીધું. મેં જે કહ્યું હતું એ ગાંધીજીની ચતુરાઈ, એને બી શબ્દો હશે, પણ એ એમણે દેશને અર્પણ કરીને દેશને આઝાદ કરાવ્યો અને એ આઝાદ કરાવવામાં જે એનામાં ક્વોલિટીઝ હતી, એક તો સત્યાગ્રહ, બીજું દ્રઢતા અને ત્રીજું નિડરતા. મેં રાહુલજી આવતા દિવસોમાં લો લોક સ્વીકૃત બીજા ગાંધીજી હશે. એ જે ગાંધીને નામ મુખે લાવવા માગતા નથી. મને આનંદ છે કે મારા નિવેદનથી એ ભાજપવાળા કમસે કમ ગાંધીજીની ચિંતા તો કરવા માંડ્યા. ના ના, એ એ એનો એ પર્યાય છે બંને શબ્દો. ગાંધીજીના ગુણ ફરીથી રાહુલજીમાં જોવા મળી રહ્યા છે, એ વાત મારી એના ઉપર હું કાયમ છું.
અને હવે વાત કરીશું મહાસંગ્રામની. આવતીકાલે અમિત શાહ ગજવશે પ્રચંડ સભા. પ્રધાનમંત્રી મોદીના પ્રવાસ બાદ કેન્દ્રીય ગૃહમંત્રી ગજવશે સભા. આવતીકાલે અમિત શાહ છોટાઉદેપુર, valsad અને દમણમાં પ્રચાર કરશે. આવતીકાલે ત્રણ સભાને તેઓ સંબોધિત કરવાના છે. છોટાઉદેપુરના બોડેલીમાં દસ વાગે ભવ્ય સભાને તેઓ સંબોધન કરશે. છોટાઉદેપુર બાદ valsad બેઠક માટે તેઓ સભા ગજવશે. તો બપોરે બાર વાગે વલસાડના વાંસદામાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે. વાંસદા બાદ અમિત શાહ દમણમાં સભા સંબોધવાના છે. તો આ તરફ દાહોદમાં જેપી નડ્ડાની સભા શરૂ થતા પહેલા જ કેબિનેટ પ્રધાન નાચતા જોવા મળ્યા. ડાયરાના તાલે કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર નાચતા જોવા મળ્યા. મહત્વનું છે કે મતદાનને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે અને ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા રાજ્યમાં જંગી પ્રચાર કરી રહ્યા છે. સ્ટાર પ્રચારકો અને રાષ્ટ્રીય નેતાઓના જંગી પ્રચારથી ઉમેદવારોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શંકર ચૌધરીના ગેનીબેન ઠાકોર પર આડકતરા પ્રહાર સામે આવ્યા છે. બનાસકાંઠામાં વાવના બિયોક ગામે તેઓએ નિવેદન આપ્યું છે. ધારાસભ્ય એટલે સરપંચ, શંકર ચૌધરીનું આ નિવેદન. સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સરપંચમાંથી રાજીનામું આપી ડેલિગેટ બનવું છે. સરપંચ બનવું સારું, આટલી ચિંતા કેમ માથે લે છે? પંચાયત પ્રમુખ બને તો સારું, પણ બનવાના નથી.
કોઈને એમ લાગે કે હા, તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે, તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય. પણ ડેલિગેટ ત્યાં તો નક્કી છે કે અહીંયા કને તો ભાઈ એ વાત તો છે નહીં, પ્રમુખ વાળો વિષય ક્યાંય મગજમાં છે નહીં, તો પછી તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું હોય તો પછી એમાં તો હોય. આ આ વિષય મને હજુ સમજણ નથી પડતી કે આ શું કામ કરતા હશે, શેના હારું આ ઉપાધિ હોય છે.
બનાસકાંઠાના ધાનેરા વિધાનસભામાં કોંગ્રેસનો પ્રચંડ પ્રચાર સામે આવ્યો છે. લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો સામે આવ્યો. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો આ રોડ શોમાં ઉમટ્યા હતા. ધાનેરાના વિવિધ વિસ્તારોમાં ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયો. ગેનીબેન ઠાકોરે રોડ શો યોજી શક્તિ પ્રદર્શન કર્યું. તો ઉમેદવારો મતદારોનું ધ્યાન આકર્ષિત કરવા માટે અવનવા નુસ્ખા વિચારી રહ્યા છે અને આ વચ્ચે bhavnagar લોકસભા બેઠક પરના ભાજપ ઉમેદવાર નીમુ બાંભણિયા હીરા ઘસતા જોવા મળ્યા. નીમુબેન ચૂંટણીના અંતિમ દિવસોમાં પ્રચારમાં લાગ્યા છે. નીમુબેન દેવુબાગ વિસ્તારમાં હીરાના કારખાનામાં પ્રચાર માટે પહોંચ્યા, ત્યાં રત્ન કલાકાર બહેનોની સાથે હીરા ઘસવા તેઓ બેસી ગયા. તો અરવલ્લીના મેઘરજમાં શોભનાબેન બારૈયાના સમર્થનમાં મહિલા સંમેલન યોજાયું. ભિલોડા અને મેઘરજની બારસોથી વધુ મહિલાઓ સંમેલનમાં હાજર રહી. ભીખાજી ઠાકોર અને શોભનાબેન કાર્યક્રમમાં એક સ્ટેજ ઉપર જોવા મળ્યા, ત્યારે ભીખાજી ઠાકોરે કહ્યું કે પાર્ટીનું મહિલા ઉમેદવારને ટિકિટ આપવાના નિર્ણયને મારું સમર્થન છે. વધુમાં તેમણે કહ્યું હતું કે વિશ્વમાં પાર્ટીથી મોટું કોઈ નથી.
સમીકરણ કંઈક નહીં બેઠું હોય અને મહિલાને આપવાની હશે અને એના બેઝ ઉપર દસ દિવસ પછી આપણા શોભનાબેનને ટિકિટ આપી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી છે. આપણે બધા કહીએ છીએ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી.
અરવલ્લીમાં ભાજપ દ્વારા પ્રચાર અને પ્રસાર પૂરજોશમાં કરવામાં આવી રહ્યું છે અને ત્યારે મેઘરજ ખાતે મહિલા સંમેલનનું આયોજન ખાસ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી. તો સાથે જ મહિલા મોરચાના રમીલાબેન દેસાઈ, મંત્રી ભીખુસિંહ પરમાર સહિત ભાજપના અરવલ્લી જિલ્લાના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા.
મહિલાઓ ખૂબ ઉત્સાહિત છે અને તેત્રીસ ટકા પ્રમાણે પણ મહિલાઓનું જે પ્રમાણે સન્માન થઈ રહ્યું છે, આત્મસન્માન વધી રહ્યું છે, એના માટે મહિલાઓ ત્રીજી વાર વડાપ્રધાન મોદી સાહેબને જોવા માગે છે. એટલા માટે મહિલાઓ દરેક જગ્યાએ મહિલા સંમેલનો થઈ રહ્યા છે.
ખૂબ સરસ, આપ પણ જોઈ શકો છો, બહેનોમાં ખૂબ સારો ઉત્સાહ છે. બહેનો અહીંયા સારી રીતે એકત્રિત થઈ છે અને બધામાં મોદી સાહેબના કમળના નિશાન ઉપર મત આપવા માટે, ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે અને આ દેશને ઉન્નત મસ્તકે લઈ જવા માટે બહેનો અમારી તૈયાર છે.
તો આ તરફ ahmedabadમાં ભાજપનો ભરતી મેળો યોજાયો. એકસો સાત વર્ષ જૂના ટ્રેડ યુનિયન મજૂર મહાજન સંઘના કારોબારી સભ્યોએ કેસરિયા કર્યા. મજદૂર મહાજન સંઘ સાથે અગિયારસો દૂધ મંડળીના સભ્યો જોડાયેલા છે. શહેરના ખાનપુર કાર્યાલયમાં સંઘના પ્રમુખ રમણ પટેલ, અમર બારોટ, મહેન્દ્ર દેસાઈ અને ahmedabadની પશ્ચિમ બેઠક પર કોંગ્રેસના પ્રભારી રહી ચૂકેલા મધુભાઈ પરમાર સહિતના સભ્યોએ કેસરીયો ધારણ કર્યો.
રાજ્યમાં મતદાનને લઈને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે અમરેલી બેઠકના ભાજપ ઉમેદવાર ભરત સુતરિયા જોરશોરથી પ્રચાર કરતા જોવા મળ્યા. જામકા, માંડણ, વિસળિયા આ સહિતના ગામોમાં સભા કરી લોકોને મતદાન કરવાની અપીલ કરી. ગામડે ગામડે લોકસંપર્ક કરી લોકોને મતદાનની અપીલ કરાઈ.
આજે ખાંભા અને રાજુલા તાલુકાનો પ્રવાસ અમારો છે. જ્યારે નરેન્દ્રભાઈ ત્રીજી વાર શપથ લે એટલે મહત્વના નિર્ણય લેવા માટેની આ ચૂંટણી છે અને એના માટે અમે મત માગીએ છીએ.
ભાવનગરથી વધુ સમાચાર. જૂના બંદરમાં રબરના ગોડાઉનમાં આગ લાગી. ફેમસ ટ્રેડિંગ નામના રબર ગોડાઉનમાં આગ લાગી. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગમાં મોટા પાયે નુકસાનની સંભાવના જોવા મળી રહી છે. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. સદનસીબે આગની આ ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર નથી, રાહતની વાત છે, પરંતુ આગમાં સંપૂર્ણ માલ સામાન બળીને ખાખ થયો હોય તેવી માહિતી છે. આગ લાગતા જ દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. તો રબરનું આ ગોડાઉન હતું અને જેના કારણે આસપાસના વિસ્તારોમાં ભારે દુર્ગંધ પણ ફેલાઈ હતી. રેસ્ટોરન્ટની અંદર સર્જાયેલા અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. લિટિલ ભારત રેસ્ટોરન્ટમાં મોડી રાત્રે બોલેરો ટેમ્પો ઘૂસતા અકસ્માત સર્જાયો. બેફામ બોલેરો ચાલકે રેસ્ટોરન્ટ સહિત વ્હીકલને ભારે નુકસાન પહોંચાડ્યું છે. ડ્રાઇવિંગ લાયસન્સ ન હોવા છતાં ટેમ્પો ચલાવી રહ્યો હતો ચાલક. પોલીસે અટકાયતી પગલાં હાલ લીધા છે. વડોદરાના ગેંડા સર્કલ નજીક આવેલા રેસ્ટોરન્ટમાં ટેમ્પો ઘૂસ્યો હતો. શિખાઉ બોલેરો ચાલકે અકસ્માત સર્જ્યો હતો. લોકો રેસ્ટોરન્ટમાં જમી રહ્યા હતા અને ત્યારે ટેમ્પો રેસ્ટોરન્ટનો ગેટ તોડીને અંદર ઘૂસ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તો આ ઘટના જે જે રીતે સામે આવે છે, એકદમ જ સ્પીડ પકડીને ટેમ્પો કાચ તોડીને રેસ્ટોરન્ટની અંદર ઘૂસી જાય છે. જો કે બહાર રહેલા બે ટુ વ્હીલરને પણ નુકસાન પહોંચે છે. રાહતની વાત એ છે કે જ્યારે ટેમ્પો અંદર આવે છે તે ભાગમાં કોઈ જમી રહ્યું ન હતું અને જેના કારણે જાનહાનિ અહીંયા ટળી છે. પરંતુ હાલ આ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા ઘટનાને લઈને અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. ઝડપની મજા યુવક માટે મોતની સજા બની ગઈ. ahmedabad ના કોટ વિસ્તારમાં અકસ્માતનો એક બનાવ સામે આવ્યો છે, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ચાંદલાપોળ વિસ્તારમાં પૂરપાટ ઝડપે જતા બાઇક સવાર ટર્ન લેતા જ એક થાંભલા અને દુકાનના શટર સાથે ધડાકાભેર અથડાયો હતો, જે બાદ યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન બીજા દિવસે યુવકનું મોત થયું છે. અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
જે રીતે આ ઘટના સામે આવી છે, ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. જોઈ શકાય છે કે બાઇક પૂરપાટ ઝડપે આગળ જઈ રહ્યું છે, બે લોકો બેઠા છે અને અચાનક જ બાઇક ટર્ન મારે છે અને ત્યાં થાંભલા અને દુકાનના એક શટર સાથે આ બાઇક ચાલક અથડાય છે. તાત્કાલિક ધોરણે બાઇક સવારને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જોકે બીજા દિવસે તેનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. ahmedabad ના ચાંદલાપોળ વિસ્તારની આ ઘટના. પાવાગઢ મંદિરમાંથી ઘી લઈને આવેલો ટેમ્પોની બ્રેક ફેલ થતા તે ખીણમાં ખાબક્યો. મંદિર માટે લવાયેલો જથ્થો ખાલી કર્યા બાદ ટેમ્પો પરત ફરી રહ્યો હતો અને આ દરમિયાન આ ઘટના બની. બ્રેક ફેલ થતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ખીણમાં ખાબક્યો ટેમ્પો. સ્થાનિકોને જાણ થતાં જ ચાલકને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો. ડ્રાઈવરને ગંભીર ઇજાઓ થતા સારવાર અર્થે હાલોલ રેફરલ હોસ્પિટલ તેને ખસેડવામાં આવ્યો હતો. ધારીમાં શિકારની શોધમાં સિંહણ ઝર ગામે આવી ચડી હતી. તેણે ગામની શેરીમાં ઘૂસી પશુનો શિકાર કર્યો અને જેના લાઈવ દ્રશ્ય એક સ્થાનિકે પોતાના મોબાઈલમાં કેદ કર્યા. આ દરમિયાન લોકો જાગી જતા સિંહણ શિકાર છોડી ભાગી ગઈ. જોકે આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા લોકોમાં ડર ફેલાયો છે. ગામજનોએ વન વિભાગને માંગ કરી કે સિંહણને પાંજરે પૂરવામાં આવે. તો આણંદમાં એક તબીબે કૃષ્ણા એરોન કોમ્પ્લેક્સના ચોથા માળેથી જંપલાવી આત્મહત્યા કરી. વહેલી સવારે યુવકે અગમ્ય કારણોસર પડતું મૂકી મોતને વહાલું કરતા